વાગરામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઓચ્છણ ગામે જુગારધામ ઉપર પોલીસના દરોડા, એક ઝબ્બે 5 ફરાર, 6.13 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. વાગરા તાલુકાના ઓચ્છણ ગામની સીમમાં આવેલા કુતરિયા વગામાં ખુલ્લા ખેતરમાં જુગાર રમતા 6 પૈકીના એક ખેલી ઝડપાઈ ગયો હતો, જ્યારે 5 પોલીસને ચકમો આપી સ્થળ ઉપરથી નાસી છૂટ્યા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા 3700 રોકડ અને એક મોબાઈલ, 3 બાઇક અને એક કાર સહિત કુલ 6.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બનાવ અંગે પોલીસ ખાતા તરફથી મળેલી માહિતી પ્રમાણે વાગરા પોલીસની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળાએ ઓછણના કુતરિયા વઘામાં આવેલા ખુલ્લા ખેતરમાં કેટલાક શખ્સોએ જુગારની મહેફિલ જમાવી હોવાની ચોક્કસ બાતમીના આધારે તેઓ ટીમ સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસની રેડ જોઈને જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે તે પૈકીના માત્ર એક ખેલી ઉપેન્દ્ર રમેશ ગોહિલને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્યાંથી અન્ય પાંચેક શકુની પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયા હતા. તેમના નામઠામ પૂછતા તેમના નામ ધર્મેન્દ્ર ઉર્ફે પંકજ ગોહિલ, મુકેશ ભાઈલાલ વસાવા તેમજ મોહસિન અયુબ મંસૂરી તથા અન્ય બે ઈસમો, જેમના નામ જાણી શકાયા ન હતા. પોલીસે સ્થળ પરથી માત્ર 3700 રૂપિયા રોકડ, જ્યારે એક મોબાઈલ, 3 બાઇક અને એક કાર સહિત કુલ 6.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તમામ વિરુદ્ધ